મહુવાના બગદાણા ગામે કોળી સમાજના યુવાન નવનીતભાઈ બાલદિયા પર હુમલાના પ્રકરણે સીટ દ્વારા આઠ આરોપીના નામદાર કોર્ટમાં રિમાન્ડની માગણી કરવામાં આવી હતી. ત્યારે નામદાર કોર્ટ મહુવા દ્વારા આઠે આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આજે ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા સીટની ટીમ દ્વારા આઠે આરોપીને નામદાર કોર્ટ મહુવામાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે નામદાર કોર્ટ મહુવાએ આઠે આરોપીને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. સીટની આ ત્રણ દિવસના રિમાન્ડ દરમિયાન શું શું તથ્ય બહાર આવ્યા છે, શું બહાર આવ્યું છે તે જોવાનું રહ્યું.
મહુવાના બગદાણામાં કોળી સમાજના યુવાન નવનીતભાઈ બાલધિયા પર હુમલાના પ્રકરણે તમામ આઠ આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા સીટની ટીમ દ્વારા આજે તમામ આરોપીઓને નામદાર કોર્ટ મહુવામાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે નામદાર કોર્ટે તમામ આરોપીઓને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો. આ બાબતે વિગત જોઈએ તો મહુવા તાલુકાના બગદાણા ગામે કોળી સમાજના યુવાન નવનીતભાઈ બાલધિયા પર હુમલો થતા સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. ત્યારે યોગ્ય ન્યાય મળ્યો નથી, યોગ્ય તપાસ થતી નથી તેવી બાબતોને લઈ કોળી સમાજના રાજકીય આગેવાનોએ ગુજરાત સરકાર સમક્ષ રજૂઆત કરતા સરકારશ્રી દ્વારા સીટની રચના કરવામાં આવી હતી અને બાદ સીટના અધિકારી અને તેમની ટીમ દ્વારા તમામ આરોપીના નામદાર કોર્ટ મહુવામાં રિમાન્ડની માગણી કરાઈ હતી. ત્યારે આ હુમલો અને બનાવની ગંભીરતા સમજી નામદાર કોર્ટ મહુવા દ્વારા તમામ આઠે આઠ આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. જે ત્રણ દિવસના રિમાન્ડ આજે સોમવારે પૂર્ણ થતા સીટના અધિકારીઓ અને તેમની ટીમ દ્વારા તમામ આઠ આરોપીને નામદાર કોર્ટ મહુવામાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે નામદાર કોર્ટે રિમાન્ડ પૂર્ણ થતા તમામ આરોપીઓને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. તમામ આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટની બહાર વાતાવરણ ગરમાયું હતું અને કોળી સમાજમાં અને લોકોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે સીટની ટીમ દ્વારા આ ત્રણ દિવસ દરમિયાન કેવી તપાસ થઈ હશે, શું સામે આવ્યું છે, આ બનાવ અને આ હુમલામાં અન્ય કોઈની સંડોવણી ખુલ્લી છે કે નહીં તેવી ચર્ચાઓને લઈ વાતાવરણમાં ચર્ચાનો ગરમાવો થયો છે.